ડીસા નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલ પાંચ હોસ્પિટલ અને એક સોસાયટીમાં નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકાની પાણીની પાઇપલાઇનમાંથી મંજૂરી વગર ગેરકાયદેસર રીતે પાણી કનેક્શન જોડી થતી હતી પાણીની ચોરી નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પાણીના કનેક્શન ચલાવતા તમામ હોસ્પિટલ અને સ્થાનિકોના કનેક્શન કાપ્યા મહાદેવિયા ગ્રામ પંચાયતની હદમાં હોસ્પિટલ અને સોસાયટી આવતી હોવા છતાં પણ નગરપાલિકાની પાઇપલાઇનમાંથી પાણીની ચોરી થતી હતી ડીસામાં ભણેલા ગણેલા તબીબો હોવા છતાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકાની પાઇપલાઇનમાંથી કનેક્શન જોડી કરતા હતા પાણીની ચોરી ડીસા નગરપાલિકાની ટીમ દ્વારા આજે તમામ ગેરકાયદેસર કનેક્શન કાપી કડક કાર્યવાહી કરાઈ અહેવાલ દરગાજી સુદેશા બનાસકાંઠા મહાદેવિયા ગ્રામ પંચાયતમાં હોસ્પિટલો રહેઠાણ આવેલા છે એ છેલ્લા દસથી પંદર વર્ષ દસ પંદર વર્ષથી આપણી ઈસા નગરપાલિકાનું ગેરકાયદે રીતે એ લોકો કનેક્શન લઈ પાણી યુઝ કરતા હતા એ લોકો વેરો ભરે છે માંડવીયા ગ્રામ પંચાયત ઈસા નગરપાલિકાને ટોટલી નુકસાન કરતા છે અને એ લાઈનો આપી છે એ સાવ ખોટી આપવામાં આવી છે તપાસ કરતાં ખબર પડી કે અમારા પાણીપુર એન્જિનિયર સુરેશભાઈ જાધવે સાહેબનું એવું વાત છે કાલે ચીફ ઓફિસર સાહેબ રજૂઆત કરી કે સાહેબ આના ઉપર જે પણ હોય દંડકીય દંડની કાર્યવાહી કરો આવાના આવા પ્રોબ્લેમ ડીસાના અંદર ચારે બાજુ વિસ્તારોના અંદર ખોટા કનેક્શનો આપેલા છે આપનું આપની સંપત્તિ ડીસા નગરપાલિકાની સંપત્તિનો ગેરવહીવટ થઈ રહ્યો છે તો તમે શું પગલાં લેશો સીઓ સાહેબ આજે બહાર ગયા છે સીઓ સાહેબે કહ્યું છે કે સારા આપણે પગલાં લેવાના છે એમાં પોલીસ કેસની બી છે અલગ અલગ દર્દીય ઘણી બધી કાર્યવાહી થઈ શકે એમ છે તો કોણ કેટલું કરે એ આપણે જોઈએ બીજું અન્ય ડીસાની ચારે બાજુ ગ્રામ પંચાયતો આવી રહી છે ત્યાં આપણા કનેક્શનો મોટા કનેક્શનો આપણે આપેલા છે બીજા દિશામાં હોટલો સર્વિસ સ્ટેશનો જે રેસીડેન્ટ યુઝના અંદર એ લોકો યુઝ કરી ગયા છે વેરો ભરવામાં આવે છે રેસીડેન્ટ એ લોકો કોમર્શિયલ યુઝ કરી અને દિશાને ઘણું નુકસાન પહોંચાડી રહ્યા છે જે દિશાના અંદર ત્રીસ બોર ને સાત આઠ સમ છે આપણે અહીં બોરની જરૂર છે અઢાર બોરની જરૂર છે એની જગ્યાએ આપણે પાસે ત્રીસ બોર છે છતાંય આપણે પાણીની સમસ્યા એવી ને એવી છે એનો મેઈન કારણ હું માનું કે આ જુદે સીઓ સાહેબને કયો પ્રમુખ સાહેબને કયો કે મિસમેનેજમેન્ટ છે એ રુકવું જરૂરી છે વિસ્તાર પાણી જાતું હતું અને એ લઈને પાણી ક્યાં બહાર જાય છે માદવિયા ગામ પંચાયત માદવીયા ગામ પંચાયત એટલે મીસાનગરપાલિકાની મદદને અડીને જાયેલું પંચાયત અને ત્યાં આગળ રેસિડેન્ટ અને કોમર્શિયલ બંને વિસ્તાર આવેલો છે મોટા ભાગે ડોક્ટર હાઉસ આવેલા છે ત્યાં પાણી નગરપાલિકાનો વિસ્તારમાં પાણી માટે ખૂબ જ અછત અને લોકોને પાણી મળતું નથી અને આ પાણી બહાર પંચાયતમાં જતું હતું અને એને રોકવાનું જે કામ કર્યું છે અગાઉ પણ હું ડીસા નગરપાલિકા ચેરમેન હતો ત્યારે પણ મેં આ પાણી બંધ કર્યું હતું અને કપાઈ એના પછી ચેરમેન ના હોવાથી નેક્સ્ટ ચેરમેન આવ્યા પછી આ ધોરાન થયું છે અને એ ધોરાન થયું કઈ રીતે થયું એ પણ કાયદાની વિરુદ્ધનું કામ છે કોઈ પણ હદમાં નગરપાલિકાની અમારી બહાર પાણી આપવું એટલે પરમિશન સરકારની મંજૂરી સિવાય પાણી આપી શકાતું નથી અને એ છતાં નગરપાલિકા આપ્યું છે તો આ કાયદાની વિરુદ્ધ કામ કર્યું છે જે તે અધિકારી આપ્યું એના ઉપર કાયદેસરની ખાતમી થતી હોય